તો મિત્રો, અત્યારે હું નીકળી રહ્યો Surat. તમે જોઈ શકો, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયો હું. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં છો? અને સવાર પડી ગઈ છે અને અમે આવી ગયા છીએ ahemdabadમાં. અને વરસાદ બહુ હતો કાલે. પછી આ રાતે સાડા બાર વાગે ઘેર પહોંચ્યા હતા અમે. જોઈ શકો તમે, હાલ પણ વરસાદ ચાલુ જ છે. બતાવું તમને વરસાદ. હાલ પણ વરસાદ ચાલુ જ છે ahemdabadમાં. ધોધમાર વરસાદ પડી ગયો છે ahemdabadમાં. અને હું વ્લોગિંગ કરી રહ્યો છું. તો મિત્રો, હવે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ અમે, હું ને અમારા શાળા. અને જો ગરમા ગરમ પૂરી બનાવી છે કોમલે, કલેજી ને પાપડી ને. તો ફટાફટ હવે ચા નાસ્તો કરી લઈએ, પછી એક બે કામ છે જાવું બતાવવા. ગૌતમ બી આવ્યા છે અમારા શાળા, તેમને લઈને જઈશું ગાડી લઈ. તો મારા વ્લોગમાં બનાવી રહેજો તમે. આજે વ્લોગ બનાવું એ આઈફોનનો બનાવું છું, કેમ કે તમને ખબર છે મારો ફોન તો થોડીક વિવોનો છે મારો ફોન, અને આ આઈફોનનો બ્લોગ છે. તમને જોવાની બી મજા આવશે. આઈફોન આપણે લાવવાનો પણ થોડુંક પેમેન્ટ આવે ને યુટ્યુબનું, પછી લાવી દઈએ. એટલે થોડીક થોડાક પૈસાની રાહ જોઈને બેઠો હું. તો ચાલો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ, એક બે કામ પતાવવાના છે. મળીએ.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાયએમસી ક્લબ. જોઈ શકો તમે, વાયએમસી ક્લબ પહોંચી ગયો હું અને હું જઈ રહ્યો છું એક ગાડી મૂકવા માટે Surat. જોઈ શકો તમે, અહીં ચાલતા જવું પડે, કેમ કે અહીંયા પેલું કામ ચાલે હાઈવેનું, એટલે ચાલતા જવું પડે મારે. તો ચાલો બતાવું તમને Surat. અને આ છે આપણો એસજી હાઈવે, જોઈ શકો તમે. અભી હાલ જ વરસાદ બંધ થયો છે, જબરજસ્ત વરસાદ પડતો હતો. તો મિત્રો, અત્યારે હું નીકળી રહ્યો Surat. તમે જોઈ શકો એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયો હું અને આ ગાડી મૂકવા જવું. જોઈ શકો તમે એક્સપ્રેસ હાઈવે ઉપર. તો ફટાફટ જઈએ, એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયો હું. લગભગ સાત આઠ વાગશે આજે પહોંચતા, આઠ તો વાગી જશે એવું લાગે. ચલો મળીએ ફટાફટ Surat જઈને. તો મિત્રો, અત્યારે બરોડા એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી ગયો અને હજુ આગળ જવાનું છે, થોડુંક બાકી છે. તો બધા બતાવું, જુઓ એક્સપ્રેસ હાઈવે ઉપર. અને આ ગાડી લઈને હું આવ્યો છું. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ગુડ મોર્નિંગ, મજામાં છો ને? હું આવી ગયો છું ઘરે. સવારે જ આવ્યો, હમણાં લગભગ છ વાગે ઘરે આવ્યો, કેમ કે હું ગયો તો નેત્રંગ એક ગાડી મૂકવા માટે. તો કેવો લાગે મારો બ્લોગ તમને કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ફોલોવર હતો થોડાક. અને જુઓ, અમારા ઘરે આવી ગયા છે અમારા અમારા પહેલો રાજા. સવાર સવારમાં આવી જાય, મોર્નિંગમાં જ ઉપર આવી જાય. તો મિત્રો, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મારા વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થોડુંક સપોર્ટ કરો તો સારી વાત છે. કેમ કે હું મળીએ છીએ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.